રાધે ઇવેન્ટ્સ દ્વારા આ નવરાત્રી પર અમદાવાદ શહેરમાં રાધે રસ ટુ પોઈન્ટ ઝીરોનું આયોજન કરવામાં આવ્યું છે. તો ભક્તિ, પરંપરા અને આનંદનો અનોખો સમન્વય, આ સાથે દ્વારકેશ ઇવેન્ટ સાથે મળીને જાગરણ મંડળી ગરબામાં શિવશક્તિની થીમ ઉપર મંડળી ગરબા યોજાશે. અમદાવાદ શહેરમાં આ નવરાત્રીમાં રાધે ઇવેન્ટ્સ રજૂ કરી રહ્યું છે રાધે રાસ ટુ પોઈન્ટ ઝીરો, એક અનોખો ગરબાનો ઉત્સવ, જ્યાં ભક્તિ, પરંપરા અને આધુનિકતા એક સાથે જીવંત થશે. તો પ્રેમ, આનંદ અને આધ્યાત્મિક ઉર્જાના સંગમ સાથે દરેક ઢોલના તાલે રાધા કૃષ્ણ પવિત્ર પ્રેમની શાશ્વત રાસલીલા ફરી જીવી ઉઠશે. રાધે ઇવેન્ટ દ્વારા અમદાવાદ શહેરમાં વિવિયાના ફાર્મ ખાતે આગામી બાવીસમી સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર એમ દસ દિવસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. જેના અનુસંધાનમાં યોજાયેલ પ્રી ગરબા ઇવેન્ટમાં આરજે દીપાલી અને સિદ્ધ શાહ, રાધે ઇવેન્ટ્સના ફાઉન્ડર અને ગરબા આયોજક નારાયણ ગઢવી તથા દ્વારકેશ ઇવેન્ટના કરણ દેસાઈએ માહિતી આપી હતી. તો આ વર્ષ નવરાત્રીમાં ખેલૈયાઓ અનેક જાણીતા કલાકારોના સુર પર ગરબાના તાલે ઝૂમશે. લોકપ્રિય ગાયિકા ઈશાની દવે, લોક કન્ફ્યુઝન માટે જાણીતા અધૂરી મ્યુઝિક તથા પિયુષ ગઢવી અને ડિમ્પલ બિસ્કુટવાલા પોતાના અનોખા પરફોર્મન્સથી ગરબાની રમઝટ બોલાવશે. તો રાધે ઇવેન્ટ્સ અને દ્વારકેશ ઇવેન્ટ દ્વારા ખાસ કરીને અમદાવાદ શહેરમાં પ્રથમવાર શિવશક્તિ થીમ સાથે જાગરણ મંડળીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઉર્જનથી આવેલા ત્રીસ કલાકારો રાત્રે બે વખત દિવ્ય સંગીત અને ભક્તિ અને આરતીનો અનોખો અનુભવ કરાવશે. સાથે જ જાગરણ મંડળીમાં અવ્વલ કક્ષાના સિંગર નરેશ બારોટ પણ પરફોર્મન્સ આપશે. તો આ ગરબાની ખાસિયત એ છે કે અહીં પરંપરાગત સંગીત સાથે મોડર્ન ડેકોરેશન હશે અને મંડળી ગરબા પણ પરંપરાગતની સાથે મોડર્ન હશે, કે જેથી યુવા ખેલૈયાઓને ગરબાની રમઝટ માણવાની મજા આવે. તો રાધે ઇવેન્ટ છેલ્લા ચાર વર્ષથી મનોરંજન સાથે સાંસ્કૃતિક વારસાને લઈને જોડે ચાલે છે અને સફળ ગરબાનું ઇવેન્ટ આયોજન કરે છે. તો ઇવેન્ટ માટેની ટિકિટ્સ બુક my show સહિત અનેક પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે. તો ગરબા સ્થળ પર વિશાળ parking, food stalls, medical team, fire safety, વધારાની સુરક્ષા અને દરેક હાજર વ્યક્તિ માટે ઇન્સ્યોરન્સ જેવી સુવિધાઓ પણ આપવામાં આવી છે અને દરેક બાબતોનું ધ્યાન પણ રાખવામાં આવ્યું છે. તો છેલ્લા ચાર વર્ષથી રાધે ઇવેન્ટ સતત ભવ્યતા સાથે નવરાત્રિના કાર્યક્રમો આયોજિત કરી રહ્યું છે. તેનું લક્ષ્ય માત્ર મનોરંજન પૂરતું નથી, પરંતુ સાંસ્કૃતિક વારસાને સાચવવું અને યુવાનો, પરિવારોને એક મંચ પર જોડાવાનું છે. આ વર્ષે રાધે રાસ ટુ પોઈન્ટ ઝીરો સાથે મુલાકાતીઓને ભક્તિ સંગીત, ગરબા અને આધુનિક ડેકોરેશનનો અનોખો મેળાવડો અનુભવાશે, જે યાદગાર બની રહેશે.
રાધે રાસ એન્ડ જાગરણ, જાગરણના ગરબા ફર્સ્ટ ટાઈમ ઇન અમદાવાદ મહાદેવની થીમ પર એક ગરબા થવા જઈ રહ્યા છે. મંડળી ગરબા ફોર્મ છે કે જે સવાર સુધી ચાલશે. ઓફકોર્સ, નવરાત્રી હોય એટલે માતાજીના ગરબા છે, એટલે શક્તિના જ ગરબા છે, પણ સાથે શિવનું સાનિધ્ય હશે, એટલે મહાદેવની તમને ફીલ મળશે દરેક કોર્નર ઉપર, એના ડેકોરમાં, દરેક વાઇબમાં. અને ઘણા બધા સેન્ટર ઓફ અટ્રેક્શન છે. વધારે રાધે રાસની જો વાત કરું તો એમાં દરેક જગ્યાએ રાધા કૃષ્ણની ફીલ મળશે અને એક ડિવાઇન વાઇબ ક્રિએટ કરવાનો અમે ટ્રાય કરી રહ્યા છે કે રાધે રાસમાં દરરોજ દરેક દિવસે અલગ અલગ સિંગર છે અને એક એક સિંગર છે એવા કે જેમની સાથે જેમના અવાજમાં ગરબા રમવા તો ગમે પણ સાંભળવા પણ ગમે. જેમ કે એક દિવસ પિયુષભાઈ ગઢવી છે, અ, ઈશાની દવે છે, અઘોરી મ્યુઝિક છે, ઉત્પલ બિસ્કુટવાલા છે. એટલે એવું છે કે આપણા જે આ રાધે રાસના ગરબા છે, રાતે નવ થી લઈને એક સુધી હશે અને જે જાગરણના
आपका नाम?
मेरा नाम है करण देसाई और मैं फाउंडर हूँ द्वारकेश इवेंट का। और इस बार हम अ, अमदावाद अपने टाउन में दो इवेंट लेके आ रहे हैं नवरात्रि के लिए। एक है राधे रास और एक है जागरण कर।
किस तरह का आयोजन रहेगा दस दिनों में?
दस दिनों तक हमने आयोजन रखा हुआ है। राधे रास में हम गरबा स्टाइल पे सिंगर्स के थ्रू नवरात्रि कर रहे हैं और यहाँ पे हम जागरण में कर रहे हैं मंडली स्टाइल गरबा। वहाँ जो ओजी नरेश भाई बारोट की जो टीम रहेगी, वो अपने हमारे यहाँ परफॉर्म करेगी जागरण के गरबा में। वो जागरण में दस बजे से लेकर छह बजे तक सुबह के हमारा आयोजन रहेगा। और
जागरण का आयोजन किस तरह का रहेगा? पूरी दो दो आरती जो होने वाली है।
जागरण की जो दो आरती होने वाली है, वो पूरी हम कर रहे हैं उज्जैन के उज्जैन में जो महाआरती हो रही है, उसका पूरा फील, उसकी वाइब, जो प्रॉपर उज्जैन में जो महाआरती जो महाकाल की हो रही है, वही हम यहाँ पे उज्जैन से पंडित तीस लोगों की टीम बुलाई हुई है हमारे यहाँ, वही लोग यहाँ हमारे यहाँ आरती का परफॉर्म करेंगे और आपको उज्जैन की आरती का फील देंगे।
રુસ્તમ શેખ સાથે C N twenty four news, Ahmedabad.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.